Live 24માં હું છું જ્યોતિષ આચાર્ય ડોક્ટર હસમુખ પ્રજાપતિ. નમસ્કાર દર્શક મિત્રો, ગણેશ વાણીમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આવો સૌપ્રથમ ગણેશ વંદના કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. તો આજે ભાદરવા વદી ચૌદસ, ચૌદસ ચતુર્દશી જેને કહી શકાય, અને એનું શ્રાદ્ધ અને નક્ષત્ર છે ઉત્તરા ફાલ્ગુની, જે 9:16 સુધી રહેશે. તત્પશ્ચાત પૂર્વા ફાલ્ગુની અને ચંદ્રમા સિંહ રાશિમાં રહેશે, જે મ અને ટ રાશિ અક્ષરો પરી શુભ નામ આજની રાશિ સિંહ રાશિ આવશે. તો સિંહ રાશિ આવશે બપોરના સાંજના 4:02 સુધી, સાંજે 4:02 સુધી જન્મેલા જાતકોનું મ અને ટ સિંહ રાશિ ઉપર નામ રાખી શકાય. તત્પશ્ચાત 4:02 થી પૂરેપૂરો દિવસ રાત કન્યા રાશિ આવશે, જેથી એ પ્રમાણે જન્મેલા જાતકોનું કન્યા રાશિ પઠાણ રાશિ અક્ષરો પર નામ રાખી શકાય. આવો જોઈએ હવે આજનું રાશિ ભવિષ્ય અને જ્યોતિષ ચર્ચા. સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ રહે. સાંજ પછીના સમયમાં ક્યાંક બેચેની ઉચાટ રહ્યા કરે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યોમાં સફળતા મળતી લાગે અને સાંજ પછીના સમયમાં જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સંતાનના કાર્યોમાં સફળતા મળતી લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે પરાક્રમથી કરેલા કાર્યોમાં સફળતા મળે ને સાંજ પછીના સમયમાં ખાસ કરીને સુખાકારી વધતી લાગે, આનંદ ઉત્સાહ રહે અને મકાનના કાર્યોમાં પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ગોવિંદાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજના દિવસે આવકનું પ્રમાણ વધે, ધનધાન્યની વૃદ્ધિ થાય અને સાંજ પછીના સમયમાં ક્યાંક ને ક્યાંક કોઈ બહાર જવાના યોગ બની શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આજના દિવસે વિવાહની વાત હોય તો નક્કી થવાના યોગ બને અને પતિ પત્નીમાં વાદ વિવાદ હોય તો સાંજ પછીના સમયમાં મધુરતા આવે અને આનંદ ઉત્સાહ રહે. ધારેલા કાર્યો ક્યાંક ને ક્યાંક પાર પડે અને વાણીથી હંમેશા સારી વાણીથી શુભત્વ પ્રાપ્ત થાય. તો આજે તમારે ઓમ નમો ગોવિંદાય અથવા તો ઓમ એમ રીમ એમ સરસ્વતી નમઃ, આ બે મંત્રમાંથી ગમે તે મંત્ર કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ બેચેનીમાં, ઉચાટમાં ઘટાડો થવાના સંજોગ બને. સાંજ પછીના સમયમાં પૂર્ણ રીતે રાહત મળે અને આનંદ ઉત્સાહ થાય અને કાર્યમાં વેગવાન થાય અને આવકનું પ્રમાણ વધે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે જ્યોતિષ ચર્ચામાં, ખાસ કરીને આવતીકાલે જેને કહી શકાય એટલે કે અમાવસ્યા, બુધવાર અને અમાવસ્યા. તો બુધવાર અને અમાવસ્યામાં શું કરવું જોઈએ? ખાસ કરીને જેને પિતૃદોષ હોય, જેને રાહુ ખરાબ હોય, જેનો કહેવાય કાર્યો અટકતા હોય એવા લોકોએ ખાસ કરીને, કારણ કે અમાવસ્યાનું છેલ્લું સર્વ પિતૃ અમાસ શ્રાદ્ધ જે કહી શકાય એ શ્રાદ્ધ છે, તો જેને ના કર્યું હોય તે શ્રાદ્ધ કરી શકે. અને એક મંત્ર અહીંયા આપું છું, એ મંત્ર કરવાથી ઘણી સફળતા મળશે. ઓમ શ્રી સર્વ પિતૃદોષ નિવારણાય ક્લેશ હનન સુખ શાંતિ મે દેહી. ઓમ શ્રી સર્વ પિતૃદોષ નિવારણાય ક્લેશ હનન સુખ શાંતિ મે દેહી. અને આગળ વાત કરીએ તો બીજો એક મંત્ર જે છે એ મંત્રના જાપ લેખન કરવાથી પણ વધારે સફળતા મળે. તો વધારે નહીં પણ 1.25 કલાક આ મંત્રનું લેખન કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને આજથી પ્રારંભ કરી અને તમારા કાર્ય સિદ્ધિ સુધી લખ્યા કરો. આગળ પણ તમે લખે જ જશો, કેમ કે તમારી સફળતાઓ તમારી નજીક આવતી જણાશે પછી. એટલે કે આ મંત્રનું લેખન ખાસ કરો. કોઈ લેખન ના કરી શકતા હોય તો મંત્ર જાપ કરો, જે થાય પણ કરો, કરો ને કરો, પણ મંત્ર લેખન કરવાથી વધારે સફળતા મળશે. માટે એક કાર્ય એ કરો. બીજા નંબરમાં કોઈની પાસેથી કોઈ ઋણ લીધું હોય, દેવું હોય, ચૂકવણું કરવાનું હોય તો આ સર્વપિતૃ અમાસ છે, એમાં થોડું ઘણું ચૂકવણું કરી શકાય, પરંતુ દેવું કરવું નહીં, કેમ કે દેવું કરવાથી દેવું વધશે, એટલે આ દિવસમાં દેવું નહીં કરવાનું. બીજી વસ્તુ આગળ વાત કરીએ તો ખાસ કરીને હરિઓમ તત્સત જય ગુરુદત્ત આ ટૂંકો મંત્ર પણ સફળતાઓ તરફ લઈ જશે. કૃષ્ણનું ધ્યાન કરવાથી પણ વધારે સફળતા. આ મંત્રો એના જ આપ્યા છે આપણે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. હા, તો એ મંત્રનો જાપ કરવો. સાથે સાથે ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયનો પાઠ 11 વખત કે 21 વખત આજે કરવાથી વધારે ને વધારે શુભત્વ પ્રાપ્ત થાય અને ન ધારેલા પરિણામો પણ જોવા મળે. તો અમાવસ્યાને ખાસ આ વાત, સાથે સાથે પીપળાની પ્રદક્ષિણા અને 108 વાર જે ફેરી ફરવામાં આવે અને ત્યાં કોઈ પ્રસાદી કોઈ લઈ જવાય કે તલની રેવડી છે કે ચોકલેટ છે, પણ તલની રેવડી વધારે સારી. તો એ 108 પ્રદક્ષિણા કરવાની અને એમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય વાળો મંત્ર અથવા હરિ ઓમ તત્સત જય ગુરુદત્ત આ મંત્ર કરી શકાય. તો એ મંત્ર કરતા કરતા પ્રદક્ષિણા કરવાથી અથવા તો ઓમ વિષ્ણવે નમઃ આ મંત્રની પ્રદક્ષિણા 108 વાર કરવાથી હંમેશા તમને શુભત્વ મળશે અને સારા પરિણામની ચોક્કસ પ્રાપ્તિ થાય. તો આજના આ એપિસોડમાં આટલું અમાવસ્યા વિશે વાત કરીએ. હવે ખાસ કરીને તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય આનંદ ઉત્સાહ રહે, ધારેલા કાર્યો પાર પડતા લાગે અને આવકનું પ્રમાણ ક્યાંક મળે. સાંજ પછીના સમયમાં ક્યાંક બેચેની રહે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ શ્રીમ શ્રીયય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ આનંદ ઉત્સાહ વધે, લાભાલાભ વધે, કર્મક્ષેત્રમાં ફાયદો થાય, ધંધા રોજગારમાં પ્રગતિ જણાય. સાંજ પછીના સમયમાં કોઈ આકસ્મિક ફાયદો થઈ શકે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમઃ ચંડિકાએ, ઓમ નમઃ ચંડિકાએ એટલે કે હું ચામુંડાને નમન કરું છું. તો ચંડિકા દેવી, ચામુંડા દેવીને હું નમન કરું છું. આ મંત્ર કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે ધનુરાશિ. ધનુરાશિના જાતકો માટે આજના દિવસે સમય તમારો શુભ થતો લાગે, કાર્યોમાં પ્રગતિ જણાય, આનંદ ઉત્સાહ રહે અને સાંજ પછીના સમયમાં પણ તમારા વ્યાપાર ધંધામાં પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ નમો નારાયણાય આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આજના દિવસે જેમ જેમ દિવસ પસાર થાય તેમ તેમ ખાસ કરીને જૂના કાર્યો ઉકલતા લાગે અને સાંજ પછીના સમયમાં ભાગ્યના દ્વાર ખુલતા લાગે અને પ્રગતિ જણાય. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને હનુમાન ચાલીસાનો પાઠ ભાવપૂર્વક કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજના દિવસે પતિ પત્નીમાં પ્રેમાલાપ વધે, આનંદ ઉત્સાહ થાય, આવકનું પ્રમાણ વધે અને જાહેર જીવનમાં માન સન્માન મળે. સાંજ પછીના સમયમાં ખાસ કરીને જૂના કાર્યો સફળ થતા હોય તેમ લાગે. તો આજે તમારે શું કરવું, શું ના કરવું? આજે તમારે ખાસ કરીને ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રનો ભાવપૂર્વક 21 વાર જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ હવે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આજના દિવસે ગેસ, એસિડિટી કે કોઈ આરોગ્ય હાનિ થઈ હોય તો જેમ જેમ દિવસ પસાર થાય તેમ રાહત મળતી જણાય અને સાંજ પછીના સમયમાં ખરેખર સારી રાહત મળે અને એમાંથી બહાર આવી શકો. અને કોઈ શત્રુ પરેશાન કરતા હોય તો એનો ઉકેલ મળે. તો આજના દિવસે તમારે એમ ક્લીમ નમઃ આ મંત્રનો ભાવપૂર્વક જાપ કરવાથી દિવસ તમારો શુભ રહે. વાત કરીએ વિજય મુહૂર્ત. વિજય મુહૂર્તમાં 12:32થી 12:57 સુધી વિજય મુહૂર્ત રહે. વિજય મુહૂર્તમાં શુભ કાર્યો કરવા, શુભ મુહૂર્ત કરવા ઉત્તમ રહે. દરેકે દરેકનો દિવસ શુભ રહે એવી શુભકામના સાથે હું જ્યોતિષ આચાર્ય Live24માંથી રજા લઉં છું. નમસ્કાર દર્શક મિત્રો.